આટકોટ ગરણીના મહંત કિશોરદાસ બાપુએ આટકોટમાં દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. શુક્રવારે તારીખ 16/5/2025ના રોજ ભવ્ય સમૂહ લગ્નમાં ચાર નવ દંપતી સમૂહ લગ્નમાં જોડાયા હતા. તેમજ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. નવ દંપતીને આશીર્વાદ પણ આપ્યા હતા. જેમાં લક્ષ્મીદાસ બાપુ, ગરણીધામ મહામંડલેશ્વર સીતારામ બાપુ, ગોંડલધામ હરિકૃષ્ણદાસ બાપુ, ભૂપત બાપુ, અભિનીત બાપુ, વનમાળી બાપુ, ચંદુ બાપુ, દિલીપ બાપુ, રવિરામ બાપુ, જુગલદાસ બાપુ, છબીલદાસ બાપુ અને લાલદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આમંત્રિત મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. દાતાના સાથ સહકારથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
હા, ગરણીથી આપણે શ્રી કિશોર બાપુ દેશાણી મહંત આજરોજ જે 16/5/2025ના રોજ જે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તેમાં બધા લોકો પોતપોતાની રીતે યથાશક્તિ મુજબ જે આપી અને જે આજનું કાર્ય એક સફળ કર્યું છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને સંતો મહંતો પણ બાર ગામથી પધારેલ અને આજના દિવસે એક આ પવિત્ર સ્થાનને એક સારું એવો માહોલ બનાવ્યો છે અને એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ચાર નવદંપતિ આજે બીજો સમૂહ લગ્ન ઉત્સવ કિશોર બાપુ દ્વારા કરવામાં આવેલ છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.